જય હાટકેશ. મારું નામ જીનલ હર્ષ વોરા, હાટકેશ યુથ ક્લબમાં પ્રમુખ છું. તેમજ મારી સાથે મૌલિકભાઈ વૈદ્ય તેમજ સંજ્ઞાબેન અંજારિયા ખજાનચી અને મૌલિકભાઈ વૈદ્ય મંત્રી છે. અમે આ વખતે પ્રથમવાર પ્રયાસ કર્યો છે કે અમારા જ્ઞાતિજનો પાસેથી જૂના કપડાં, એટલે કે ગરમ કપડાં તથા અન્ય પહેરવા લાયક કપડાં કે જેના ઘરમાં ઘણા બધા એક્સ્ટ્રા પડ્યા હોય છે, એને અમે જ્ઞાતિજનો પાસેથી તારીખ 8 અને 9 એમ સાંજે 5થી 7માં અમે હાટકેશ્વર મંદિર ખાતે એકત્ર કરીએ છીએ, જેમાં જ્ઞાતિજનોનો ખૂબ સારો રિસ્પોન્સ મળ્યો છે અને હજી પણ સારો રિસ્પોન્સ મળે એવી આશા છે. તેમજ આ એકત્ર કરેલ કપડાં અમે ઝોપડપટ્ટી વિસ્તારમાં આવતા સન્ડેના વિતરણ કરશું, જેથી આવા ઠંડીની સિઝનમાં પણ ગરીબોને હૂંફ મળી રહે એવો અમારો એક નવતર પ્રયાસ છે, જેને અમારા જ્ઞાતિજનોએ ખૂબ સારી રીતે વધાવી લીધો છે. જય હાટ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.